આ બહુ જ દુઃખદ બીના છે જલારામ બાપા એક એવું પાત્ર છે કે જેની પ્રત્યે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત દેશ અને દેશની બહાર શ્રદ્ધા ધરાવનારો ખૂબ મોટો વર્ગ છે બીજું જલારામ બાપા એ આપણા શ્રદ્ધા અને સેવાનું કેન્દ્ર છે જે કેન્દ્રમાં હરિહરનો હાથ ટાઈમ નગારે મારીને કરવામાં આવે એવા શ્રદ્ધાના કેન્દ્રોની ઉપર બીજું આજે વિશ્વમાં કદાચ હશે તો મને ખબર નથી પણ જ્યાં પૈસો ના સ્વીકારવાનું કહેતા હોય જે અત્યંત દુર્લભ કહેવાય આ સમયની અંદર જ્યાં માણસોને ઊભા ઉભા રાખ્યા છે હું હમણાં દર્શને ગયો હતો તો કોઈ ભૂલથી ત્યાં સિક્કો ખિસ્સામાંથી પોતાની શ્રદ્ધા પ્રમાણે નાખે પણ એ ન રાખવું એવું કહેવા માટે પગાર આપીને માણસોને રાખે એવી જગ્યા ની સામે બોલતા પેલા અરીસામાં જોવું જોઈએ જે નામ છે મને તો હેસિયત નથી કે જલારામ બાપાની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ હું એમની માટે મારી સખત ના પસંદગી વ્યક્ત કરું છું એમની ઘોર નિંદા કરું છું અને આનાથી બચવું જોઈએ અને વધારાની અપીલ કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલા લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ અને જલારામ મંદિરના ગાદીપતિઓને હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આપની ગરિમા એ આવા નિવેદનીઓના આધારે નથી આપની ગરિમાનું કારણ જલારામ બાપાનું તપ છે આપ એ ગરિમાને જાળવી રાખો એવી આપના સૌના ચરણોમાં નમ્ર પ્રાર્થના